હેલો, કેમ છો બધા? સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું બનાવવાનું છે, એકદમ સુપર ટેસ્ટી એવું. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધેલી છે. એમાં એક મોટી ચમચી જેટલા આખા ધાણા લેવાના છે, એક ચમચી જેટલું જીરું લેવાનું છે, એક ચમચી જેટલું મેથી લેવાનું છે, એક ચમચી જેટલા વરિયાળી પાવડર લેવાનો છે અથવા તો વરિયાળી લેવાની છે અને એક ચમચી જેટલી રાઈ લેવાની છે. આ બધું જ આપણે સ્લો ગેસ પર ડ્રાય રોસ્ટ કરવાનું છે. એકદમ સ્લો ગેસ પર કરવાનું છે. મસાલા જરા પણ બળી ના જવા જોઈએ. ચલાવતા જ રહેવાનું છે આપણે ચમચો અને ધીરે ધીરે આને ડ્રાય રોસ્ટ કરવાનું છે. લગભગ ચારેક મિનિટ માટે આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. કમ્પ્લીટલી એકદમ ડ્રાય કરી દેવાના છે મસાલાને. ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે આપણને એને ડ્રાય રોસ્ટ કરવા માટે. આ મસાલાનો ટેસ્ટ મરચાંમાં ખરેખર ખૂબ જ ફાઇન લાગે છે. તમે એકવાર બનાવી જોજો આ રીતે આ મસાલો નાખીને. તો હવે આપણે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે, તો આને આપણે પાંચથી દસ મિનિટ માટે ઠંડા કરી લેવાના છે. એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે આનો મિક્સરમાં ક્રશ કરી લેવાના છે અને એમાં પણ એકદમ ભૂકો નથી કરી દેવાનો, થોડોક અધકચરા જેવો ભૂક્કો રાખવાનો છે આપણને. હવે આપણે ક્રશ કરી લીધેલું છે મિક્સરમાં. તો આપણે એક કઢાઈ લઈ લઈશું. એમાં આપણે સરસવનું તેલ નાખવાનું છે, જે તેલ આપણે અથાણા માટે ઉપયોગ કરીએ છીએ. જો આ તેલ ના હોય તો તમે સિંગ તેલ પણ વાપરી શકો છો. મેં અત્યારે ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે. તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો અજમો અને હિંગ એક ચમચી આપણે નાખી દઈશું. આ સ્ટેજ પર તમે કલોંજી પણ નાખી શકો છો. હવે આપણે મીડિયમ તીખા મરચાં લીધા છે, દસથી બાર નંગ જેટલા. તેને સૌથી પહેલાં આપણે આવી રીતે સાતળવાના છે તેલમાં. મરચાં બેથી ત્રણ મિનિટ જેટલા આપણે સાતળી દઈશું. પછી આપણે એમાં કાળું મરી પાવડર નાખી દઈશું એક ચમચી જેટલો, આમચૂર પાવડર નાખી દઈશું અડધીથી પોણી ચમચી જેટલો અને મીઠું નાખી દઈશું. આ બધું જ આપણે પ્રોપર રીતે મિક્સ કરી લેવાનું છે મરચાંમાં. બેથી ત્રણ મિનિટ જેવો સમય લાગશે. હવે આપણે જે ક્રશ કરેલો જે મસાલો હતો, આ સ્ટેજ પર આપણે એ મસાલો નાખી દેવાનો છે. મસાલો બરાબર રીતે ઓઇલમાં એકદમ મસ્ત મરચાંને ઓઇલમાં સાતળી દેવાનો છે. બધા મરચાં આ રીતે કોટ થઈ જવા જોઈએ. જો તમારે આ ઇન્સ્ટન્ટ અચાર તમારે થોડા ટાઈમ માટે રાખવાનો હોય તો એમાં બેથી ત્રણ ચમચી જેટલું ઓઇલ એક્સ્ટ્રા નાખી કાઢજો. મેં નાખી દીધેલું હતું. અને આંબલી અને ગોળ ત્રણથી ચાર ચમચી જેટલું આંબલી અને ગોળની પેસ્ટ નાખી દેવાની છે, જે મેં પહેલાં જ નાખી દીધેલી હતી. હવે આ બધું તમારે બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેવાનું છે. સતળાઈ જાય પછી બરાબર એને ઠંડુ કરી દેવાનું છે અને ઠંડુ થઈ જાય પછી તમારે એક કાચની બરણીમાં ભરી દેવાનું છે. તો તમે ફ્રીઝમાં લગભગ દસથી બાર દિવસ માટે આ ઇન્સ્ટન્ટ અચાર સ્ટોર કરી શકશો અને બાર બેથી ત્રણ દિવસ માટે બહાર તમે રાખી શકો છો. આ અચાર રોટલી, ભાખરી, રોટલા, ભાત સાથે ખૂબ જ ખરેખર બહુ ફાઇન લાગે છે. એમાં જે આંબલીનો અને ગોળનો જે ટેસ્ટ છે એ તમને એકદમ જોરદાર લાગે છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.